યાદ રહે, અલગ જ કલર દેખાય છે. તો બધા પહાડીમાં અલગ કલર દેખાય છે. ક્યાં હાલ્યા જઈએ છીએ? હે વાદળાનો વોટરફોલ લાગે છે. ઓલે પેલા વાદળ નીચે પડે, પછી અહીં નીચે જાય, પછી એની મજામાં. તો ભાઈ અત્યારે અમે છે ને કાલ ત્યાંથી આવી જતા સગર ગામમાં અને અહીં હોમ સ્ટેમાં રોકાઈ જતા. તો હોમ સ્ટે હોય ને ત્યાં ત્યાં મજા આવે રહેવાની. અને બસ ટ્રેક અહીં ઉપરથી સ્ટાર્ટ થવાનો છે ને ભાઈ પંચકેદારમાં સૌથી અઘરામાં અઘરો ટ્રેક છે ને રુદ્રનાથનો કહે, કેમ કે એક નાઇટ રસ્તામાં રોકાવું પડે ને પછી બે દિવસે આપણે ત્યાં પૂગી, ત્યાં પછી નાઇટ રોકાવાની, પછી પાછી રસ્તામાં નાઇટ રોકાવાની, પછી પાછા આવે પાછા નીચે પૂગી, એવી રીતનું કહે છે બધા. બાકી અમને એટલી બધી એની નોલેજ છે નહીં, પણ હવે જાય ત્યારે ખબર પડે. અત્યારે છે ને આઠમાં જે વાર છે છ મિનિટની, બધું પેકિંગ કરી નાખ્યું છે, નાસ્તો કરી લીધો ને અત્યારે બધા થઈ ગયા છે રેડી. ફેમિલી હવે આપણો ટ્રેક સ્ટાર્ટ થાય છે અને અહીંયા જો લખેલું અઢાર કિલોમીટર છે, પણ જોઈએ હવે બધા કહે છે બહુ હાર્ડ ટ્રેક થાય. હમણાં છે ને વેધર ક્લીન હતું, ઘડીકમાં ખરાબ થઈ જાય, એ રીતનું ચાલે છે. હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. આપણો ટ્રેક થાય છે સ્ટાર્ટ. ફેમિલી તો અહીંયા છે ને જો આ રીતનો ટ્રેક છે બધા. ફેમિલી અહીંયા શ્વાસ તો ચડે છે અને દર વખતે વખતની ગોળી અમારે ઠેલો લેવો પડે. ઠેલાનો વજન છે આઠ નવ કિલો. મારે રેનકોટ, નાસ્તો ને બધી જરૂરી વસ્તુ છે, તો એક ઠેલો તો લઈ જ જવો પડે. રસ્તામાં આગળ એક ગામ આવશે, ત્યાં પૂગી જાવ ને તો આગળ જવા દે, નકર આગળ જવા નહીં દે, ત્યાં રોકાવવું પડશે, એ રીતનું છે. અને આઠ કિલોમીટર ઉપર કંઈક ગામ છે અને અહીંના આઠ કિલોમીટર આપણે સોળ કિલોમીટર જેવું થાય. અને અત્યારનું વેધર કંઈક આવું છે અને નજારો ભાઈ આવો છે, રસ્તો આવો છે, ખચ્ચર ને એવું કાંઈ છે નહીં. વાહ ભાઈ વાહ, રસ્તો છે ને દર વખતે કહું કે ભાઈ મંદિરથી વધારે રસ્તાની મજા છે, બધા કહે અને એ વાત સાચી છે. રસ્તામાં છે ને મસ્ત નાના નાના વોટરફોલ આવે છે, પાણી પીતું જવાનું ને અહીંથી ભરતું જવાનું. અરે આ જોવો તો ખરા જંગલમાં શું થઈ ગયા છે, એટલા ઝાડવા કેવી રીતે પીડાય કંઈ ખબર નથી, કે એકાદું ઝાડવું પીડ્યું હોય ને ભાઈ બધે પીડ્યા હોય તો કાં ઉપરથી દડતો દડતો પાણું આવ્યું હોય. ફેમિલી તો આપણે છે ને હમું જે ગામ દેખાય છે ને ત્યાં રોકાણા હતા, ત્યાંથી એટલું સીડા છે, અહીં તો આમ ઘણું જવાનું છે. જો અત્યારે ખચ્ચર દેખાણા અમને. ફેમિલી તો રસ્તામાં અમને એક નાનકો અમથો પરિવાર જોવા મળી ગયો છે જો, અને ખચ્ચરવાળા થોડાક દેખાણા. અત્યારે છે ને વેધર ખરાબ થઈ ગયું છે એટલે હવે નજારો નહીં બતાય. અને અમે રસ્તામાં ઘડીક ઉભા રહી ગયા હતા નાસ્તો કરવા.
ફેમિલી બોલાતું નથી, ફેમિલી ફેમિલીને હાર ચડી ગયો હે.
ફેમિલી બોલાતું નથી હવે. આ છે રુદ્રનાથ નો ટ્રેક.
રાસ્તા થોડા હાર્ડ હતી, દેખો એ દેખો એસા પૂરા બહુ હાર્ડ હતી, બોલાતી નહીં. અને અહીં કહી દે સર ભાઈ શું કહેવાય, લેગ લાગે લેગ, એમાં ઠેલો હોય આઠ નવ કિલોનો હોય એટલે લેગ લાગે ઓટોમેટિક બનવા મળે.
આવું છે ભાઈ. અને રસ્તો છે ને કેવોનો આવો જ છે, આખો એવો આવો આવું છોડવા. ભલે બે બાધા કરતા કા ક્લિપ બે ક્લિપ તો ભલે બાધા કરતા.
હા, બે યુટ્યુબર ભેગા આવે ને ટ્રીપમાં તો જ મજા આવે. બે ક્લિપ લેતા એકાબીજા બાત થાય, બહુ મજા આવે.
અમે છે ને બે બહુ ભાઈ આ તો કેમ
હાલ્યો ભાઈ દાજી બધી
હું છું
આમાં ઓછો વજન નથી મિત્રો. અને આ જર્મનની લડાઈ, રુદ્રનાથની ચડાઈ. અરે હારે નહીં કાચમાં જો એનો ના ફેમિલી કોન્ટેન્ટ, આપણો ફેમિલી કોન્ટેન્ટ.
જો જો વરસાદ ચાલુ થઈ ગયો.
કાઢો રેનકોટ, એ રેનકોટ કાઢો જલ્દી, રેનકોટ જલ્દી જલ્દી જલ્દી.
એ ટેલા મેં ગેટો હેઠે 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 હેઠે.
હા, બારિશ આ ગઈ. થોડોક વજન ઓછો થશે મિત્રો.
ફેમિલી તો અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો બધાએ રેનકોટ પહેરી લીધા. અને વરસાદ ચાલુ થાય ને એટલે ઠંડી વધવા મળે, તો ઠંડી અત્યારે વધી ગઈ છે થોડીક. અને ચાલો ભાઈ આપણે ઉપર ગામ છે ત્યાં તો પૂગી જઈએ ફટાફટ. જંગલી ગોકુળ ગાય જોવા મળી ગઈ જો. ચાલો ભાઈ, અને અહીંથી વેધર ક્લીન હોત તો કેવો મસ્ત નજારા દેખાતા આમ પહાડોના. શું એટલું આપણે કંઈક કવર કર્યું છે રસ્તામાં. આ રેડ કલરનું માર્ક છે ને એ ગામ છે. હજી અમારે જે ગામમાં જવાનું છે ને એ ગામ હજી દોઢ કિલોમીટર આગું છે. આ ગામ એટલે નનકોમ થતું હોય આવડું, બીજું કાંઈ નહીં, એટલું જ છે, વધારે કાંઈ છે નહીં. દુકાનો છે. આ એક ગામ, આમ કહો તો પડાવ, બસ એટલું. તો દોઢ કિલોમીટર જવાનું. હર હર મહાદેવ ભાઈ, ઉપર જાકે આપ બઢિયા નજારા થા. કોઈ વાત નહીં, ચાલો ભાઈ ભાગીએ. શું ગામ સોલા પર સ્ટાર્ટ થાય અને અહીંયા પૂરું. ભાઈ દાળ ભાત એટલે આપણે શું કહેવાય, રાજમા ચાવલ ખાવા મળી જાય ને આવું આપણે મળે, આવું આપણું ફેવરેટ. ફેમિલી મસ્ત જમી લીધું અને ત્રણ વાગી જતા. તો ત્યાંના લોકલ લોકોને પૂછ્યું તો કે તો સાંજે નવ વાગે તમે આરામથી પૂગી જાઓ. અને રસ્તો છે ને છેટું આવો જ છે. અને હવે છે ને રસ્તામાં ત્યાં દુકાન કે એવું કાંઈ આવશે નહીં. આજે છેલ્લું ગામ હતું ને એ છે. હવે ગમે એમ થાય ત્યાં પૂગવું જ પડશે. લાગે ને ભાઈ સ્વર્ગનો રસ્તો હે, જો તો ખરા. વાહ વાહ ભાઈ વાહ, શંખ વગાડી દીધો ભાઈ.
શંખ વગાડી દીધો ભાઈ.
હાલો હવે પૂગવાનું છે જલ્દી જલ્દી. રસ્તામાં જો એક નાનું અમથું મંદિર એવું છે. જય માતાજી ભાઈ, જો કરી નાખ્યો છે દીવો, દર્શન કરતા જઈએ અહીંયા.
Ten point five kilometer complete and seven point nine kilometer to go.
ચલો ચલતી. આમ બી રસ્તામાં ખાવાની બહુ મજા આવે યાર. જો વેધર ખુલ્લું થોડુંક. અચ્છા ભાઈ, ટ્રેકિંગની મજા. અને વેધર ઘડીક ખુલ્લું ઘડીક વાર, અત્યારે તો પાછું ઓલું થવા મળ્યું, મજા આવશે. અહીંયા જો તમે વેધર કેમ ચેન્જ થઈ છે, જો વાત લાવી લાવી છાંટા આવવા માંડ્યા વરસાદના. હમણાં કેવો નજારો તને પાછો ભૂલી ગયો તો ક્યાં બે મિનિટનો ટાઈમ હોય અહીંયા.
તો રસ્તામાં પાછા ઘડીક વાર ઊભા રહી ગયા, એમ તો ઘડી ઘડીક ઊભા રહી પાછા ઊભા રહી ગયા. એક આ બાજુનું વ્યૂ જુઓ અને પછી આ બાજુનો વ્યૂ જુઓ અને પછી જુઓ અહીંયા. એસા હો જાતી ચલકે ચલકે, પણ મજા આવતી ભાઈ, મજા આવે છે. ઘડીક બેસી અહીંયા પછી પાછા હાલવા મળે. અત્યારે પાંચ વાગ્યા આવ્યા છે. હા, થાકી ગયા કે? આ નજારો જોવો તમે ખાલી. ઓહ યાર, આ નજારો જોવો, શબ્દ નથી મારી પાસે. આ વ્યૂ છે ને ભાઈ, તુમનાથ આપણે મિસ કરી દીધું, પણ એની કરતા અલગ વ્યૂ જોવા મળ્યું છે. બધે પંચ કેદારમાં બધે કેદાર અલગ અલગ વ્યૂ જોવા મળ્યું છે. અને આ જે નજારો છે ને ભાઈ, આ નજારો મૂકીને જવાનું મન નથી થતું, પણ ઓલો પહાડ દેખાય ને ના એ રસ્તો છે. એટલે આ કેટલો ટ્રેક હોય નથી ખબર. સાડા પાંચ થઈ ગયા, હવે નીકળીએ ફટાફટ. અરે આ કઈ રીતનો નજારો છે જોવો તો ખરા, અલગ અલગ કલર. હવે તમને કઈ રીતનો બતાવતો મને નથી ખબર, પણ મારી આંખોથી જોવું ને તો કંઈક અલગ જ કલર દેખાય છે. જો બધા પહાડીમાં અલગ કલર દેખાય છે. અહીંયા જો, હો હો, આ બાજુનો વ્યૂ અલગ, આ બાજુનો વ્યૂ અલગ. ફેમિલી ઓલે પર જો નનકુમથું ગામ દેખાય છે અને નજારો જોવો યાર, વસૂલ છે. હવે હું કહું તમને, અમે કલાક ઊભા રહી ગયા, સાંજે પૂગવામાં મોડું થાય, પણ આ નજારા રોજ રોજ કિસ્મતમાં હોય ને ત્યારે જ જોવા મળે. મારા કિસ્મત સારા હતા ને વેધર ખુલી ગયું. વાદળાનો વોટરફોલ લાગે જો, ઓલે પર વાદળ નીચે પડે, પછી અહીં નીચે જાય, પછી એની નીચે જાય. જો વાહ
कि मैंने ऐसा नजारा देख लिया।
યાર, વિશ્વાસ નથી થતો અમને કે અમે આ ક્યાં હાલ્યા જઈએ છીએ. હે જોવો તો ખરા, આ જિંદગીમાં છે ને આ દિવસ હંમેશા ભર યાદ રહી જાય. તો એ યાદગાર રહી જાય યાર યુટ્યુબમાં મારી કવડી મોટી કે હું અહીંયા આવ્યો હતો એમ. બાકી તો બ્લોગમાં જોઈએ તો લાગે નહીં કે પછી હું અહીંયા હતો રિયલમાં એમ. અને ઓલા વાદળા જો કેવા અલગ લાગે છે જો. હો ઠાક ઉતરી ગયો યાર, ઠાક. અને આ બાજુ જો sky blue, sky blue. Time lapse enjoy કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is.
આજનો સનસેટ, જિંદગીનો બેસ્ટ સનસેટ. અત્યારે અમે પહાડની આ બાજુ આવ્યા અને વ્યૂ જોવો પાછળ. અને ભાઈ હવે કેટલી વાર પૂગી એનું કંઈ નક્કી નથી, એટલે હવે હાલવા મળીએ.